કોથમીર ભેળવી દીધી છે અને જો એકદમ મસ્ત ગ્રેવીવાળું થયું છે, મસ્ત ગ્રેવીવાળું અને દાણા જો એકદમ મસ્ત લીલા રહ્યા છે. હવે રોટલી જો બને જ છે તો આપણે. હાય એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને અત્યારે જો નાહી ધોઈને બેઠા, ના કપડાને બધું બહુ ધોયું અને ઘરની સફાઈ કરી હતી. તો વહેલા ઉઠી ગયા ને મેં કીધું આજે સાફ સફાઈ બધા ડીપમાં કરી નાખી. આમ તો રોજ કરતા જ હોય, પણ થોડુંક કબાટ ને કપડાને બધું થોડુંક આડું અવળું પડ્યું હોય તો મેં કીધું આજ થઈ જાય. તો હસમુખ હતા તો થઈ ગયું, નહીંતર તો અમને બેન કંઈ હરખું થવા ન દે. અત્યારે જો હોઈને જાગી છે તો બહાર જ આવતા રહ્યા એટલે મેં કીધું તડકો છે ને બહાર થોડીક વાર રંબાડું, તો રમે છે, દોડે છે એટલામાં. અને જો કપડાં તાજા તાજા ધોઈ નાખ્યા હતા, બધા ધોયા છે. હમ વટાણા ફોલવાના છે તો વટાણા લેતી આવી અને અવની બેન રમે છે, વટાણા ખાતી જાય અને રમે છે. તો હા, આજ સવારમાં તે એને વટાણા હતા જ બાફીને દીધા તો એ ખાતી હતી. અને મારે આજે રવિવાર ઉપવાસ છે તો મારે કંઈ જમવાનું છે નહીં, તો હસમુખ માટે ને એના માટે બે બે માટે રસોઈ બનાવવાની છે. તો મેં કીધું વટાણા ફોલી રાખો ને મોડેથી રાંધું, એકની રસોઈમાં કંઈ વાર લાગે નહીં. શું જવા છે બેઠા છીએ. તો આવીને જમી લીધા અને મારે કંઈ જમવાનું નહોતું તો પછી હવે જવું છે પાછું. આજે પરમ દિવસે સાંજે ગયા તો કાંઈ વીડિયો નહોતો હરખો અંદરનો ઉતારવાનો, કેમ કે બહુ ગરદી હતી. તો આજે મેં કીધું છે ને દિવસે જઈ આવી, તો આજે પાછા જાય છે. હવે જેમ થાય એમ વીડિયો બધા બને રહેજો. તો હાલો હવે નીકળીએ. આવ્યા છીએ અને હજી તો સભા કાંઈ શરૂ નથી થઈ, પણ પબ્લિક જુઓ હજી તો એટલું છે. અને પંખા જુઓ કેવડા મોટા છે, અહીંયા જો ફરે છે, જો આખા ડોમમાં છે એવડા મોટા મોટા પંખા. અને જો સામે એલઈડી મૂકેલું જ છે.
આ બે એલઈડી છે. મેળામાં આવ્યા જો આનંદ મેળા. હવે જોઈએ મેળામાં શું છે એમ. કોટન કેન્ડી લીધી છે. અને ઓલે ગદ્દા દેખાય છે. હા, એ જ જોતી હતી. અત્યારે થઈ ગઈ છે સાંજ અને અવની બેનને હુરાઈ દીધા છે. અને મેળામાંથી તો આવ્યા ને પછી જો તુવેર લાવેલા હતા તો ફોલીને એવું કર્યું ને અવની બેનને રંબાડતા હતા. અને અત્યારે એને ખવડાવીને હુવરાવી છે. અને આજે બનાવવાના છે, બપોરે તુવેર લાવ્યા ને તો આપણે લીલી તુવેરના ટોઠા બનાવવાના છે. તો વિડીયો બધા જોજો કેવી રીતે બને. હું અહીંયા પહેલી વાર ટ્રાય કરું, તો હવે જોઈએ આપણે બનાવીએ. બધા જોજો કેવી રીતે બધું છે, પૂરી રેસીપી જોજો. તો દાણા તો જો ઘણા ફોલેલા છે, પણ આપણે જેટલા જરૂર છે એટલા બાફી નાખીએ. તો જો આટલા બાફવાના છે અને બીજા તો હજી ઘણા છે, પણ આને રહેવા દેવાના છે. આટલા આપણે બાફી નાખીએ. અને બાકી તો બીજું શું જોવે બધું તમને હમણાં બતાવું. પહેલાં આને છે ને સરખી રીતે ધોઈ અને બાફી નાખું. તો આપણે છે ને આમાં પ્રથમ તો છે ને આટલી એક ચપટી જેટલી સોડા નાખવાનો છે, ખાવાનો સોડા આવે ને તે. અને થોડું મીઠું નાખી દઈએ. તો સિંધુ મીઠું નાખ્યું છે. અને સોડાનો તો એ કે છે ને તો દાણાનો કલર ન બદલે. અને કદાચ તમને મારો અવાજ થોડોક ધીમો આવતો હશે, પણ કેમ કે અવની હોતી છે તો થોડુંક ધીમે બોલો, નહીંતર પછી જાગી જશે. હવે આપણે ઢાંકી અને દાણાને બફાવા દઈએ. ગેસ શરૂ કરી દીધો છે અને દાણા એકદમ સરખી રીતે બફાય ત્યાં આપણે મસાલા બધા તૈયાર કરી નાખો. પછી બતાવું તમને બધું. તેલ મૂકી દીધું છે અને આપણે જો મસાલા બધા તૈયાર કરી નાખ્યા છે, તો તમને બતાવું. તો જો પ્રથમ તો ડુંગળી ચોપ કરી છે, લીલું લસણ છે. તો છે ને તુવેર ટોઠામાં છે ને વધારે લસણ જ પડે, તો આપણે જો ઝાઝું બધું કરી નાખ્યું છે. અને ટમેટા અને આદુનું મરચાંની પેસ્ટ કરી છે. તો હવે આપણે તેલ મૂકી દીધું, તેમાં થોડુંક જીરું નાખી દઈશું અને થોડીક હિંગ નાખી દઈએ. હવે સુધારેલો આપણે આદુ મરચાં નાખી દઈએ. હવે ધીમો ગેસ કરી નાખીએ. હવે નાખી દઈએ આપણે ડુંગળી. તો ડુંગળી અને લસણનો આમાં ટેસ્ટ સારો આવે, તો વધારે જ નાખવાનું હોય. તો હવે ડુંગળીને આપણે સડી જવા દઈએ. ડુંગળી હવે સડી રહેવા આવી છે, તો હવે આપણે લીલું લસણ નાખી દઈએ અને આને પણ આપણે સરખી રીતે સડી જવા દઈએ. અને હવે છે ને આમાં થોડું અમથું મીઠું, કેમ કે દાણા અમે નાખ્યું હતું એટલે થોડુંક મીઠું અને થોડીક હળદર નાખી દઈએ. હળદર તો થોડીક નાખવી પડશે, પણ મીઠું ઓછું નાખવાનું, કેમ કે દાણા બાફા એમાંય નાખ્યું હતું. તો આપણે નાખી દઈએ. હળદરને મીઠું નાખી દીધું છે અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને ચડી જવા દઈએ થોડીક. હવે જો લસણ ચડી રહ્યું છે, તો આપણે આમાં મસાલા પેલા કરી નાખીએ. તો પ્રથમ તો આપણે નાખવાનું છે લાલ મરચું. તો લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે મીડિયમ રાખીશું. અને હવે નાખી દઈએ ધાણા જીરું, ધાણા પાવડર છે થોડું, તો આપણે મિક્સ કરી નાખીએ. અને હવે આપણે નાખી દઈએ ટામેટાં.
તો એને પણ આપણે સરખી રીતે શેડવી નાખીએ. હવે જો ટમેટા મસ્ત સડી ગયા છે અને જો તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બાફેલા બાફેલા જે તુર રાખેલી હતી તો એ નાખી દઈએ. અને પાણી છે તો આપણે પાણી સહિત નાખી દેવાનું છે, કેમ કે પછી જેવી ગ્રેવી ઘાટી રાખવી એ પ્રમાણે રાખીએ કે મસ્ત રીતે સડી ગયું છે. તો હવે આપણે કોથમીર નાખી દઈએ. કોથમીર વગર તો બધું અધૂરું છે, કોરા શાકમાં ન હોય, બાકી તો આપણે કોથમીર હોય જ તે બધામાં. કોથમીર ભેળવી દીધી છે અને જો એકદમ મસ્ત ગ્રેવીવાળું થયું છે. તો હકીકતમાં તો છે ને સૂકી તુવેર હોય ને એના ટોઠા બનાવે, પણ આપણે અત્યારે શિયાળો છે તો અત્યારે જો મસ્ત લીલી તુવેર મળી રહી તો આપણે એના જ બનાવીએ. જો મસ્ત ગ્રેવીવાળું અને દાણા જો એકદમ મસ્ત લીલા રહ્યા છે. હવે રોટલી જો બને જ છે તો આપણે ને હસમુખભાઈ હવે આવે જ છે. તો હવે આપણે છે ને જમવાને ઉતાવળ છે, કેમ કે આજે ઉપવાસ છે અને હું પછી ફરાળ ન કરું એટલે પછી મારે અત્યારે ભૂખ લાગી જાય હાંસ થાય ત્યાં, કેમ કે સવારના ભૂખ્યા હોય એટલે કેવરાવે. જમવા બેસી ગયા છે અને જમવાનું જો હવે હસમુખભાઈ આવી ગયા તો હવે જમી લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી ગયેલી છે આજ તો. તે શાક છે તો તમને બતાવ્યું જ છે, અને દૂધ છે અને રોટલા છે. બપોરનું શાક પીડ્યું હતું તો આજ બપોરે તે જો બટેટા અને વટાણાનું શાક બનાવ્યું હતું, સરસ મજાનું. પણ મારે તો કંઈ જમવાનું નહોતું. હવે જમી લઈએ. અને tuver totha શાક કેવું બન્યું છે એ ખાસ કોમેન્ટ કરજો. ને હવે અમે જમી લઈએ.